વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડ દ્વારા આજે તેની ફ્લેગશિપ ઇવેન્ટ વાઇબ્રન્ટ સમિટ ત્રણની જાહેરાત કરવામાં આવી, જે તેર જુલાઈ બે હજાર ચોવીસના રોજ અમદાવાદમાં યોજાવાની છે. વાઇબ્રન્ટ સમિટ ત્રણ વિશે જણાવતા કંપનીના ચેરમેન અને ફાઉન્ડર શ્રી કૌશલ શાહે જણાવ્યું, વાઇબ્રન્ટ સમિટ થ્રી પોઈન્ટ ઓ એ જમીન અને રિયલ એસ્ટેટના ફ્યુચરિસ્ટિક ડેવલપમેન્ટમાં વિશ્વાસ રાખનાર રોકાણકારો અને સ્વપ્નદ્રષ્ટાઓનો મેળાવડો છે, જેઓ ભવિષ્યમાં ડેવલપ થનાર લોકેશનની માહિતી આદાન પ્રદાન કરશે અને એ લોકેશનનો વિકાસ કરવા.
કૌશલ શાહ છે, વાઇબ્રન્ટ બિઝકોમ લિમિટેડના ફાઉન્ડર અને ચેરમેન છું. તેર જુલાઈ વાઇબ્રન્ટ સમિટ થ્રી પોઈન્ટ ઝીરો થાય છે અને બે સમિટ અમે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસમાં બહુ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને એનો ઉદ્દેશ એ છે કે અમારા નવા પ્રોજેક્ટનું લોન્ચિંગ છે, નવા બિઝનેસ પ્રોજેક્ટનું લોન્ચિંગ છે અને અમે બહુ સિલેક્ટેડ લગભગ ટુ ફિફ્ટી લોકોને ઇન્વાઇટ કર્યા છે, જ્યાં અમે માહિતી આપીશું અને નવા પ્રોજેક્ટને લોકાર્પણ કરીશું. પહેલું હતું એની અંદર દસ કરોડનું રોકાણ હતું, સેકન્ડ હતું એની અંદર સાડા બાર કરોડનું હતું અને જે નવો પ્રોજેક્ટ અમે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ એનો ફર્સ્ટ ફેઝ છે એ પંદર કરોડનો છે. અત્યારમાં અમે ધોલેરા શોધ્યું અને જે વખતે લોકો અમને ધોલેરા વિશે બહુ પોઝિટિવ એપ્રોચ નહોતા કરતા, પણ આજે દરેક લોકો ધોલેરા તરફ દોડે છે. બે હજાર સોળ સત્તરમાં અમે લોથલને શોધ્યું, જ્યાં ટુરિઝમ ઇન્ટરનેશનલ ટુરિઝમ સ્પોટ બની રહ્યું છે. તો આજે આખી દુનિયામાં લોથલની વાત થાય છે ને લકીલી આજે જ સુધા મૂર્તિ મેડમે રાજ્યસભામાં લોથલ વિશે બહુ સરસ માહિતી આપી છે. અને હવે ત્રીજું લોકેશન છે એ એટલે અમારા માટે પણ થ્રી પોઈન્ટ ઝીરો લોકેશન છે, ફ્યુચરિસ્ટિક લોકેશન છે, એ અમે તેર જુલાઈ બે હજાર ચોવીસે લોન્ચ કરીશું.
અ, મારું નામ દર્શન પંડ્યા છે. હું શ્રી કૃષ્ણ એન્ટરપ્રાઇઝ નામથી પરફ્યુમનો મારો બિઝનેસ હતો અને વાઇબ્રન્ટ બિઝકોમ જોડે હું જોડાયો છું છેલ્લા વર્ષથી. અને એકચ્યુઅલમાં આ જે પ્રોજેક્ટ છે અત્યાર સુધી બધા, એ બધા એમના ફ્યુચરિસ્ટિક પ્રોજેક્ટ છે બધા, અને એમાં એક આપણા ચાલુ બિઝનેસ જોડે તમે આ બિઝનેસ કરી શકીએ છીએ. અને બીજી વસ્તુ એવી છે કે એની એનાથી નાનામાં નાના માણસને આપણે ફેસિલિટી આપી શકીએ સારી. જેમ બધા આગળ કીધું કે ભાઈ, નાનું ઇન્વેસ્ટમેન્ટ હોય, સાત હજારથી ઇન્વેસ્ટમેન્ટ તમે કરીને એક જમીનદાર બની શકો છો, ક્લબની મેમ્બરશીપ લઈ શકો છો. અને એ સિવાય વિલામાં બી એવું છે કે વિલામાં તમે ભાડું આજે વિલા પરચેસ કરો છો, કાલેથી તમને ભાડું ચાલુ થઈ જાય છે. એ પાંચ વર્ષ સુધી તમને ભાડું બી રિટર્ન મળે છે અને એમાં બી ક્લબની મેમ્બરશીપ તો છે જ પાછી ફ્રી, બરાબર? તો એ farm stay, villa, club membership, એ બધું તમને ફેસિલિટી એમાં સારી મળે છે. એ સિવાય અમારા આપણા પોતાના માટે મેં જે ચાલુ કર્યું, જે પર્પઝથી ચાલુ કર્યું કે બેઝિકલી એક બિઝનેસથી સાથે બીજો બિઝનેસ હોય તો આપણને એક બેનિફિટ મળે છે કે આજે એની ઇન્કમ સારામાં સારી છે અને એનું ફ્યુચર બી અત્યારે એટલું સરસ છે કે જે ગવર્મેન્ટે ડેવલપમેન્ટ કર્યું છે અને અમારે વાઇબ્રન્ટ બિઝકોમનો એટલો ત્યાં મોટો હોલ્ડ છે કે ઘણી બધી જગ્યાએ અમારા ઘણા પ્રોજેક્ટ્સ ઓલરેડી કમ્પ્લીટ પણ થઈ ગયા છે અને આગળ બીજા બી છે, તો એમાં ઘણો બધો આગળ વધવાનો ચાન્સ છે. એ હેતુથી હું જોડાયો છું અને દરેકને કંઈક રીતે મદદ કરી શકે એ પર્પઝ મારો.